નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા ન્યૂઝ સુરત કોંગ્રેસ દ્વારા ઉત્તરાયણ રેલવે સ્ટેશન ખાતે આજે રેલ રોકો આંદોલન કાર્યક્રમ

જાહેરાત બાદ રેલવે તંત્ર હરકતમાં આવ્યું હતું અને વડોદરાથી થી એઓએમ તાત્કાલિક સુરત પહોંચ્યા હતા વડોદરાથી આવેલા એરિયા ઓપરેશન મેનેજરે કોંગ્રેસના આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને તેમની માંગણીઓ પર વિચારણા કરી યોગ્ય પગલા લેવાની ખાતરી આપી હતી સંતોષકારક જવાબ મળતા કોંગ્રેસે હાલ પૂરતું આંદોલન સ્થગિત રાખવાનો નિર્ણય કર્યો છે કોંગ્રેસ દ્વારા વડોદરાથી આવેલા અધિકારીને સ્પષ્ટ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો તેમની માંગણીઓ સમયસર પૂરી ન થાય તો ફરીથી મોટા પાયે રેલ રોકો આંદોલન કરવામાં આવશે હવે જોવાનું એ રહેશે કે રેલવે તંત્ર કોંગ્રેસની માંગણીઓ પર કેટલી ઝડપથી અને અસર અસરકારક રીતે અમલ કરે છે કલ્પેશ બારોટ પૂર્વ સભ્ય જેડારસી છે વેસન રેલવે અમારી છેલ્લા ઘણા સમયથી ઉતરાણ ખાતે એક્સપ્રેસ ટ્રેનોના સભ્યની માંગણી હતી જે માંગણી સંદર્ભે રેલવે પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય જવાબ ન આપતા આજે અમે ઉતરાણ સ્ટેશન ખાતેથી રેલ આંદોલનની જાહેરાત કરેલી હતી એ જાહેરાત બાદ આજે બરોડા ડિવિઝનના અધિકારી આવીને અમને ખાતરી આપી હતી કે તમારી લાગણી માંગણી માગણી ખૂબ જ યોગ્ય છે અમે આ માંગણી ઉપર પહોંચાડીને બને એટલી વહેલી તકે અમે યોગ્ય નિકાલ કરાવ્યો છે અમને ખાતરી આપતા અમે અમારો કાર્યક્રમ કેન્સલ કરેલ છે અને બીજું કે નવસારી લોકસભાના સાંસદ સી પાટીલ જે એમના લોકસભા વિસ્તારમાં ઉધના સ્ટેશનનો વિકાસ કરાવી શકતા હોય તો સુરતના સાંસદ શું કરે છે પહેલી વસ્તુ તો સુરતના સાંસદને બી ખબર નથી કે સાંસદ છે હજુ બેનમાં મગજ એવું છે કે કોર્પોરેટર છે એમના સાંસદ બન્યા બાદ અહીંયા ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે અહીંયા સર્કલ બનાવવામાં ભાઈ આ રજૂઆત કોર્પોરેટર કરશે તમારું કામ નથી તમને આ વિસ્તારના લોકોએ ચૂંટીને સંસદમાં મોકલ્યા છે સોરી છેતરપિંડી કરીને તમે સાંસદ બન્યા છો એટલે મારી આપણી ચેનલ માધ્યમથી વિનંતી છે કે સ આપણે મુકેશ દલાલને એવું લાગે કે ખરેખર સાંસદ છે સાંસદ તરીકે તમે તમારા વિસ્તારની રજૂઆત કરો ઉત્તરાયણ સ્ટેશનમાં ગાડીનો સ્ટોપેજ મળે એવી માંગણી કરો નહીં કે સર્કલ બનાવો ને આ કરો તે કરો એટલે અમારી માંગણી સંદર્ભે પ્રશાસન તરફથી યોગ્ય અમને વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી છે પરંતુ આગામી સમયે જો અમારી માંગણી પૂરી કરવામાં ન આવશે તો અમે સો ટકા રીલો આંદોલન ઉત્તરાયણ ટેશન ખાતે કરશું આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ કરે તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ ચક્ષુ દાન ને પરિવાર ની પરંપરા બનાવીએ વિઝિટ સંત પુનિત ચક્ષુ બેંક રોટરી આઈ ઇન્સ્ટિટ્યુટ નવસારી કોલ સેવન ઝીરો સિક્સ નાઇન ઝીરો ઝીરો સિક્સ થ્રી ટુ નાઇન